મોરારી બાપુ અને ભાઈશ્રીના સાનિધ્યમાં આપણે આ જ પરિસરમાં આ જ બિલ્ડિંગનું આપણે ભૂમિપૂજન અને શિલાન્યાસનો કાર્યક્રમ રાખેલ. ત્યારે આપણો જાહેર સ્ટેજ ઉપરથી ભાઈ સુરેશે કીધેલ કે ભાઈ, એક વર્ષમાં અમે આવતી 31 તારીખે ઈચ્છા છે કે બાપુના હાથે જ પાછું અમે આમનું લોકાર્પણ કરીએ. પણ લેબર અને બાકીના હોળી અને વરસાદને લીધે દોઢક મહિનો અમારે લેટ થયું ને બાપુએ 3/10/2024, એટલે કે આવતી 3 10 માર્ચ, 10 માર્ચ 2 10/3 ને રવિવારે તારીખ આપી છે. તો બાપુના કલકર્મે આ તપોવન આશ્રમનું આપણે શુભારંભ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે પત્રકારોને આમ તો રાજકીય સ્ટેજે મળવાનું થતું હોય એ અલગ છે, પણ રાજકીય પર રહી અને આ સંસ્થાને જે અત્યાર સુધીમાં સૌએ બધાએ મારી સંસ્થા છે એ રીતે સાથ અને સહકાર આપ્યો છે, એટલે પહેલાં તો આ પૂર્ણ કાર્ય થવા આવ્યું ત્યારે મારે એક તો આભાર પણ માનવો હતો સૌને. એ માટે મેં કીધું એક ફેરું રૂબરૂ બધા મળીએ. ટાઈમ ખબર હતી કે ભાઈ લગ્નની સિઝન ને એવું છે, પણ હવે ટાઈમ પણ આમ ઓછો હતો. આજે 17 તારીખ થઈ ગઈ, 10 તારીખ છે, એટલે આ 29મો મહિનો છે, એટલે 20ક દિવસ ખાલી રહ્યા, એટલે તૈયારીમાં બાકીના ઓલામાં. અને આ સાથે પણ એક થોડીક સારહી યુથ ક્લબ દ્વારા વર્ષોથી 1996માં એમની સ્થાપના કરવામાં આવી. રમેશભાઈ પારેખે આ સહારી ક્લબનું નામ આપવામાં આવેલ અને હર્ષદભાઈ ચંદારાણે એનું અંદરનું સ્લોગન આપેલ. પહેલો વહેલો અમે આ કાર્યક્રમ એક વિદ્યાર્થીના એન્યુઅલ ફંક્શનથી કરી અને આજે આ પડાવે પહોંચ્યા છે. ત્યારે amreli જિલ્લાના તમામ લોકોનો સાથ અને સહકાર અને દરેક જ્ઞાતિ જાતિઓથી પર રહી આ સંસ્થામાં તમામે જોડાણા છે, તમામે સહકાર આપ્યો છે. ત્યારે સંસ્થાના માધ્યમથી આપણે એક લેબોરેટરી ચલાવીએ છીએ. ત્યારે ટૂંકી તમને એટલા માટે માહિતી આપવી છે કે છેલ્લા 2.5 વર્ષ થવા આવ્યા, અંદાજે 11,700 ને આજુબાજુ, આજનો છેલ્લો આંકડો 700 ને આજુબાજુ લોકોએ એમનો લાભ લીધો અને અંદાજે એના 50% જે આપણે રાહત આપીએ છીએ એ પ્રમાણે 28 લાખ રૂપિયા ઉપરાંતનું લોકોને જે જરૂરિયાત લોકો છે એને આપણે રાહત આપી. એ રીતથી આપણે જે ઇક્વિપમેન્ટ છે, જે અલગ અલગ પ્રકારના મેડિકલ જે આપણે ઉપયોગ માટે આપીએ છીએ નિઃશુલ્ક કોઈ પણ પ્રકારના ભાડા વગર, એમાં 500 ને અંદાજે 21 લોકોએ એનો લાભ લીધો. આ જ રીતથી આપના માધ્યમથી આ જ્યારે ચાલુ કરવા જઈ રહ્યા છીએ ત્યારે ચોક્કસ આપને સાથ અને સહકાર એ જરૂર છે અમને કે આપણા સમાજમાં કોઈ એવા લોકો હોય કે જે નિસહાય છે, એની પાસે કોઈ આવકના સાધનો નથી, એમની પાસે કોઈ એના પરિવારના સભ્યો નથી, આવા નિરાધાર લોકો માટે છે. આ નિરાધાર જે લે છે એવા તપસ્વીઓને અહીંયા પહોંચાડવા માટેના આપ સૌ સાથે મળી અને સમાજમાં જે આજુબાજુમાં છે એ પણ આપને સહકાર આપશે તો જ આ કાર્ય આગળ ચલાવી શકશું. અને ખરેખર વાસ્તવમાં જેને જરૂરિયાત છે એવા લોકોને આપણે અહીંયા સુધી પહોંચાડીએ. અને જે કાર્યક્રમ છે એની એક રૂપરેખા નાની એવી આપી દઉં કે CR Patil સાહેબના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ છે. એમાં મોરારી બાપુના કલકર્મે આપણે આમનું લોકાર્પણ કરવાના છીએ. હર્ષભાઈ સંઘવી, દિલીપભાઈ સંઘાણી, રૂપાલા સાહેબ તેમજ ઇફકોના MD Awasthi સાહેબ, બાકીના આપણા તમામ ધારાસભ્યો મહેશભાઈ છે, જેવી કાકડિયા, બાકીના લાઠીના ધારાસભ્યો હીરાભાઈ ચિલઈ અને સાંસદ, જિલ્લા પંચાયતના પ્રમુખ, બાકીના મહેમાનો અને દાતાશ્રીઓ અને આ સિવાયના દરેક સમાજના જે કંઈ અગ્રગણ્યો છે આપણા જિલ્લાની બહાર, જેઓ આને તન મન ધનથી સહાય કરી છે એવા લોકો પણ અમે આમંત્રણ આપવાના છે, એવા લોકો પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે. 4 વાગ્યાનો પ્રોગ્રામ છે. સાંજે 4 વાગે અમનું લોકાર્પણ કરશું ને રાત્રિના કાર્યક્રમ પત્યા પછી બધાને પ્રસાદ માટેની વ્યવસ્થા છે. અને 11, 9:30 પછી લોક ડાયરાનો કાર્યક્રમ રાખેલ છે. રાજભા ગઢવી, ભાઈ અમિતાભ કયો પટેલ છે આપણા, હે વનિતાબેન પટેલ, યોગેશભાઈ ગઢવી, એમનો લોક ડાયરાનો કાર્યક્રમ છે. તો આપના સહકાર અત્યાર સુધી મળ્યો છે અને આગળના દિવસોમાં પણ આપનો સાથ અને સહકાર આ જ રીતે પ્રેમ અને મળતી રહેશે એ માટે આ એક બહાનું છે. પણ આમ તો આપને મળવાને માટેનો એક અવસર આ બહાને આપને મળી રહી એ માટે ખાસ તો આપને બોલાવવાના એ બને બધા ભેગા થઈએ અને અહીંયા મુલાકાત થાય, કારણ કે.